ભગવાનના ભાગ્યશાળી હોય છે જેને આ કથા સાંભળવા મળે છે. આ કથા ચોરાસી લખ યોનીમાંથી સારા કર્મ કરો. કેટલી? ચોરાસી લખ યોનીમાં સારા કર્મ કરો તો મનુષ્યનો અવતાર આવે ને આ અવતાર છેલ્લો છે. હવે પછી અહીંથી મુક્તિ મળે જો કર્મ હારા કરો તો. આ તમે તાળી પાડી શકો છો. આ બિચારી ગૌડી મારી માવડીઓ બેઠી અહીંયા ઊભી છે, એને તાળી પાડવી હોય તો એ પાડી શકશે ખરી? તમે પુણ્ય કરી શકશો, એ પુણ્ય કરી શકશે ખરી? નહીં કરી શકે. તો જે માણસ આ દુનિયાની માલિકો જીવે છે, જે સારા કામ નથી કરી શકતો, એ પશુ સમાન છે. જે માણસ સારા કાર્ય નથી કરી શકતો સાહેબ, તો આપણને આ મનુષ્યનો અવતાર મળ્યો છે. ચાલો, ઘણાની પાસે બહુ પૈસા છે. ઘણા લોકો મને પ્રશ્ન કરે છે, મહારાજ આ ભેગું લઈ જવું બધું. શું કે છે? આ બધું ભેગું લઈ જવું, રસ્તો બતાવો, લઈ જવાય ખરું? મેં કીધું બિલકુલ. મને કે શું વાત કરો છો? મેં કીધું હું એક જ એજન્ટ એવો છું કે તમારી પાસે જેટલું પણ હોય એટલું બધું જ તમે મૃત્યુ પછી તમારી સાથે હું તમને મોકલાવી આપું. મને કે એ કેવી રીતે? તો તમારી પાસે જેટલી સંપત્તિ છે એટલી બધી સંપત્તિ, લોકો કહે છે કે ભાઈ મર્યા પછી ભેગું કાંઈ નહીં આવે ને મૂકીને જવાનું છે. અરે ભાઈ ખોટી વાત છે. કોણ કહે છે મૂકીને જવાનું છે? બધું લઈને જવાનું છે. આવો મારી પાસે આ એક જ વિશ્વનો એજન્ટ એવો છે કે જેમને બતાવે કે મૃત્યુ પછી બધું હારે કેમ લઈ જવાય. બોલે બાપજી કેમ કેવી રીતે હારે લઈ જવાય? મેં એને જવાબ આપ્યો કે અમેરિકા ફરવા જાઓ તો તમારે ત્યાં શું જરૂર પડે? ડોલરની. તો તમે શું કરો અહીંયા? ડોલરને શું કરો? રૂપિયા છે એને ડોલરમાં કન્વર્ટ કરો. એંસીનો ભાવ હાલતો હોય તો લાખ રૂપિયાના બારસો ડોલર આવે, બરાબર? તમારી શક્તિ પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ જે રૂપિયા આપીને ડોલર ખરીદો, પછી તમે એ ડોલરની વાપરી શકો કે નહીં? હા કે ના તો બોલો શ્રોતાઓ. હા, આ કઈ ગંભીર થવાની કથા નથી, આ તો હળવા થવાની કથા છે, એટલું યાદ રાખજો. તો અમેરિકા જાઓ તો અમેરિકાની માલિકો તમને ડોલર જોતા હોય તો તમારે રૂપિયાને ડોલરમાં ટ્રાન્સફર કરવા પડે. માનો કે તમે લંડન ફરવા ગયા, હવે તમારે લંડનની અંદર પાઉન્ડ ચાલે છે, તો તમારે ત્યાં પાઉન્ડ જોતા હોય તો તમે શું કરો? તમારા રૂપિયાને કન્વર્ટ કરશો શેમાં? પાઉન્ડમાં. તો તમને ત્યાં પાઉન્ડ મળશે. હવે તમે માનો કે ઉપર ગયા, જવાનું તો છે જ. હા, એવું વળી કે આપણે ઉપર જવા, બધાને જવાનું છે, હારા હારા વયા ગયા, કોઈ બાકી નથી રહ્યા. જેણે મનુષ્યનો અવતાર ધારણ કર્યો પછી ભગવાન હોય એને પણ મૃત્યુ તો આવ્યું છે, આવ્યું છે, આવ્યું છે. ખીલાઈ કર્માણા નામ છે, એનો નાશ છે. તો ઉપર જવાનું થાય. આ ભાગવત છે ને, ભાગવત એ સાંભળવાથી તમને મૃત્યુનો ડર નીકળી જશે. સાત દિવસ તમે આને સાંભળો ને તો તમને મૃત્યુનો ડર નીકળી જાય. આ સાંભળ્યા પછી તમને એમ કહો કે પાંચ દિવસ પછી તારું મૃત્યુ છે, તો તમે કહો ભલે ને આવતું આવવા દો ને, કાંઈ ચિંતા નથી, તો આવશે, એનું કામ કરો, મારું કામ. તમને મૃત્યુનો ડર નીકળી જાય. નહીંતર મૃત્યુનો ડર એવો છે ને કે માણસ વીસ દિવસ પછી મરવાનો હોય, પણ એને એમ કોઈ કહે ને કે ત્રણ દિવસ પછી તારું મૃત્યુ છે, તો એ ત્રણ દિવસનો બે દિવસ પહેલા વયો જાય, ડરમાં મરી જાય. ભાગવત છે એ તમારા મૃત્યુના ડરને દૂર કરનારું ગ્રંથ છે.